Pradhan Mantri Awas Yojana હેઠળ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ઘરનું ઘર મળે તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા, જેના ભાગરૂપે સુરત શહેરમાં અત્યાર સુધીમાં હજારોની સંખ્યામાં આવાસ તૈયાર કરવામાં આવ્યા અને લાભાર્થીઓને આપી દેવામાં આવ્યા હતા. આજે ફરી એક વખત કોમ્પ્યુટરાઇઝ્ડ ડ્રો કરવામાં આવ્યા હતા. ઈડબ્લ્યુએસ 54 સુમન આદર્શ અને ઈડબ્લ્યુએસ 51 સુમન નુપુર આવાસો પૈકી કુલ 390 આવાસોનો કોમ્પ્યુટરાઇઝ્ડ ડ્રો કરવામાં આવ્યો હતો, જેમાં સુરત મહાનગરપાલિકામાં સમાવિષ્ટ બે સ્થળોએ એક TP scheme number 10 Adajan final plot number 17ના 408 આવાસોમાંથી 327 આવાસો અને બે ટીપી સ્કીમ નંબર 62 ડિંડોલી ભેસ્તાન ભેદવાડ ફાઇનલ પ્લોટ નંબર 173ના 336 આવાસોમાંથી 63 આવાસો મળી કુલ 390 આવાસોનો સમાવેશ થાય છે. Pradhan Mantri Awas Yojana અંતર્ગત શહેરી ગરીબ અને જરૂરિયાતમંદોને આવાસ આપી જેના થકી તેમના જીવન ધોરણના સ્તર ઊંચું લાવવાના સ્વપ્નો સાકાર કરવામાં આવી રહ્યા છે. Pradhan Mantri Awas Yojana હેઠળ અડાજણ ફાયર સ્ટેશનની બાજુમાં ઇન્કમટેક્સ ઓફિસની પાછળ અડાજણ વિસ્તારમાં કુલ 408 આવાસો છે, જે પૈકી 327 આવાસોના ડ્રો કરવામાં આવ્યા હતા. નોર્થ ઝોનના પટેલવાડીના અસરગ્રસ્તોને 81 જેટલા આવાસ ફાળવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેથી તેમના માટે 81 જેટલા આવાસ રિઝર્વ રાખવામાં આવ્યા છે. તેમજ ડિંડોલી વિસ્તારમાં રિઝલ્ટ પ્લાઝા પાસે કુલ 336 આવાસો તૈયાર કરવામાં આવ્યા છે, જે પૈકી 63 આવાસોનું ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. લિંબાયત ઝોનના અસરગ્રસ્તો માટે 273 આવાસ રિઝર્વ રાખવામાં આવ્યા છે. આ કાર્યક્રમ પ્રસંગે માનનીય કેબિનેટ મંત્રી જળશક્તિ સીઆર પાટીલે જણાવ્યું હતું કે ડ્રોમાં નવું ઘર મેળવવા બદલ લાભાર્થીઓને અભિનંદન પાઠવતા પ્રત્યેક વ્યક્તિને ઘરના ઘરનું સ્વપ્ન હોય છે, ત્યારે સુરત જેવા ઝડપભેર વિકાસની હરણફાળ ભરી રહેલા શહેરમાં ગરીબ તેમજ મધ્યમ વર્ગીય પરિવારો માટે પીએમ આવાસ યોજના આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. સૌ જરૂરિયાતમંદ નાગરિકોને પીએમ આવાસ યોજના અંતર્ગત જ્ઞાતિ જાતિના ભેદ વિના પારદર્શક રીતે ઘરનું ઘર મળે એ કેન્દ્ર, રાજ્ય સરકાર અને સુરત મહાનગરપાલિકાનું ધ્યેય રહ્યું છે. હાલ કોમ્પ્યુટરાઇઝ્ડ ડ્રોમાં જેમને આવાસ નથી લાગ્યા તે લાભાર્થીઓ પણ મકાનની વંચિત નહીં રહે અને આગામી સમયમાં સુરતના પ્રત્યેક જરૂરિયાતમંદ પરિવારોને પીએમ આવાસ યોજના થકી પાકું ઘર મળી રહેશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. એક સમયે સુરતમાં 28%થી વધુ સ્લમ ઝૂંપડપટ્ટી વિસ્તાર હતો, જે ઘટીને હાલ માત્ર 7.50% થયો છે. ત્યારે આપણા સૌના સહિયારા પ્રયાસોથી આગામી સમયમાં સુરત શહેર ઝીરો સ્લમ સિટી બનશે.